તો મહેસાણામાં દૂધસાગર ડેરીની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં દૂધ મંડળીઓ અને પશુપાલકોની ઉપસ્થિતિમાં 64મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં વહીવટ ડેરીનો 64 વર્ષથી ચાલી રહ્યો છે. આજની 64મી સાધારણ સભામાં દૂધસાગર ડેરીના ઇતિહાસમાં સૌ પ્રથમવાર 402 કરોડ રૂપિયા ડેરીનો નફો પશુપાલકોમાં વહેંચવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેના કારણે પશુપાલકોમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે. ડેરીની પ્રગતિ ગ્રાફ 6 રાજ્યોમાં દૂધસાગર ડેરી કાર્યક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું હોવાની જાહેરાત કરવામાં આવી છે. આ સાથે જ દૂધના ભાવમાં 35% વધારો, છાશના પાઉચમાં 41% વધારો કરી દૂધસાગર ડેરી દૂધ પ્રોડક્ટોના વેચાણમાં વધારો કરવાની સાથે નફામાં પણ વધારો કરી રહી છે.
પશુપાલકોને વર્ષના અંતે જે દૂધના ભાવ વધારાની રાહ જોતા હોય છે, આજે દૂધસાગર ડેરી એના 64 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત 400 કરોડથી વધુ ભાવ વધારો આપી અને પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે. નિર્ણયોમાં જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનું સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં 50% સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીના વીમાની રકમ પણ વધારી છે. આવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.